તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જો કે ગુડ મોર્નિંગ કીધું પણ વાગી ગયા છે, સમજો ને ચાર વાગ્યા છે. હું રોંઢાનો વ્લોગ શરૂ કરું છું, કેમ કે આજે અમે જઈએ છીએ વેડ ગુરુકુળ. હું, મમ્મી, પપ્પા, સપના અને એના દાદા અને હેતાંશ આટલાને લઈને જઈએ છીએ. અને મારી નાની સાળી સિયા, એને ફોન કરીને પૂછી જોયું, ફ્રી હોય તો આવશે, લગભગ સ્કૂલે ગઈ હોય તો નહીં મેળ આવે, અને ફ્રી હશે તેને લેતા જશું. તો ફટાફટ અહીંથી નીકળીએ. પહેલા હમણાં તે ત્યાં રિનોવેશન કર્યું ને તે બધું બહુ સારું સારું બધું બનાવ્યું છે, એટલે ઈ જોવાનું છે કે એવું બનાવ્યું ને દર્શન કરીએ. ગાઈસ, તો હું ને હેતાંશ ફોર વ્હીલમાં તૈયાર થઈને બેસી ગયા છે. વીસ હેતાંશ ઘુમાડવા માંડ્યો ગાડી, હવે બધા આવે એટલે નીકળવી. તને આવડી ગયું?
કેમ થવાનું હોય કહું?
કેમ?
જો આમાં દ્યો તો પછી આ દબાયું.
હા, વાહ વાહ, આવડી ગયો. હાલો, ફાઇનલી ગુરુકુળ પહોંચી ગયા છે અને અહીંયા હજી કામ શરૂ છે. મને એમ કે રિનોવેશન થઈ ગયું હતું, પણ હજી કામ શરૂ જ છે. જો આ બધી હોસ્ટેલ છે અને આ મંદિર છે, તો આપણે હવે જવાનું છે, અહીંથી જ આવી ફરીને. ગાઈસ, જો આ રિનોવેશન કર્યા પછી આ બધી વસ્તુ નવી બનાવી. હું પહેલી વાર આવ્યો. પેલા આવ્યો ત્યાં આવું રિનોવેશન થઈને આ નહોતું.
અમે એક આવ્યા હતા.
હું
મેં કાંઈ કેવો પેલા આવ્યા હતા.
બહુ પહેલા આવ્યા હતા.
આ તમે ગયા હતા આબુ.
ક્યાં આબુ? આમ આબુ ગયા હશે? ક્યાં આબુ નો ગયા હોય? આબુ તુંય નો થયું તો કઈ ખબર નહીં.
આબુ નહીં.
હેતાંશ આવી ગયો છે, હું પહેલી વાર છું. જો આ બાજુ ફોટોશૂટ શરૂ થઈ ગયું. હેતાંશ, આ રાક્ષસ જોયો? રાક્ષસ છે ને શિંગડા હોય, જો જો ને આને રહ્યો, બે રાક્ષસ છે, બાકી બધા તો
ચાર બે અક્ષર સાચી નહીં, ચાર અક્ષર છે.
પાંચ છે. સાચી વાત છે, પાંચ રાક્ષસ છે, બાકીના દાનવો છે ઓલી બાજુ. ચલો ગાઈસ, તો પેલા અંદર દર્શન કરી આવશું. અંદર ફોટોગ્રાફી કરવા દે કે નહીં ખબર નથી. હા દીકા, તું ફોન લઈને આવ્યો?
હા, બે તો લઈને
હે, બીજું હું લેવું? કાંઈ નથી લાવ્યું. આ સિક્કો લઈને આવ્યો.
આવ્યો.
માર નથી મારો, નહીં આંટીને કરી દે,
દોસ્તો
દુખે એ તો નથી કરવું.
દુઃખ છે. હેતાંશ, તે પંખા જોયા અહીંયા? પંખા કેટલા મોટા, આવા પંખા ઘરે મૂકવાસ? મિત્ર આવ્યો મારા પપ્પા પાસે ને એને ઘરે ફોન કરવો છે.
કેમ કેમ
અમે હોસ્ટેલમાં હતા, અહીંયા હતા છે ને, હોસ્ટેલમાં ભણતા હોય ને એને મમ્મી પપ્પાને આવવા ન દે. હવે મમ્મી પપ્પા વાત કરવી કેમ કરવાની, ફોન ન હોય. એ અહીંયા રહે છે અમે હોસ્ટેલમાં. હોસ્ટેલ એટલે છે ને નાઇટ, હા, અહીંયા જ રોકાવાનું, અહીંયા રોકાવાનું, અહીંયા જમવાનું, કપડાં હાથે ધોવાના, એવું અમે એમાં ભણતા.
નાઈટ
તો એ મમ્મી પપ્પા વાત કરવી છે ને તે ફોનમાં કે વાત કરવા આવ્યો.
ખબર
અમારા દિવસોની યાદ આવી ગઈ એને જોઈને. અમે કોકના વાલી આવે ને દાદા તેમ કેવી કે ફોન કરવા દે ને ઘરે વાત કરી લેવી. એમાં અમારા વખતે તો ટપાલ લખીને વાત કરવાની હતી, ફોન નહીં ટપાલ કરી લખવાની, એમાં બહુ વાર લાગતી. મારે પાછળ દેખાય ને હોસ્ટેલ છે અને મેં આગળ તમને સ્કૂલ બતાવી હતી, વચ્ચે મંદિર છે અને એની સામે એટલે મારા પાછળ તમને દેખાય છે એ અત્યારે નવું બનાવ્યું ને એ છે, આપણે એમાં દર્શન કરવા જ આવી. હું છે એ મને નથી ખબર પડતો નહીં હોય. એ ત્યાં જો કેટલા મસ્ત ફુવારા છે, આમાં એ મંદિર જ છે. ચાલો અંદર દર્શન કરવા જ આવી. આજ મારા અવાજમાં થોડોક ફરક લાગતો હશે, શરદી થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે, તાવ આવે છે, ઝીણો ઝીણો તાવ આવે જાય એવું થાય છે.
આય કાકા, તમે મીકા ને મીકા.
મારે મેં મૂક્યા એમ જ ચંપલ મૂક્યા, કોપી મારે હો બધી મારી.
હા.
ફોટા પાડવામાં કોપી મેં ને કાકાની.
ભાભી,
કાકા કેમ ફોટા પાડે એમ તો તું નથી પાડતો.
તો નથી આવડે.
નહીં નહીં, નો પાડતો.
એટલે આજ થોડોક અવાજમાં છે ને સવારે એટલે બ્લોગ શરૂ નહોતો કર્યો, પછી અહીંયા આવવાનો પ્લાન થયો એટલે મેં કીધું ચાલો પાછો બ્લોગ શરૂ કરી દઉં, ચાલો દર્શન કરી લઈએ.
મીકો આપો.
કેમ શું કરીશ?
આપો ને. તમે આપો ને, ગાડીમાં નાખો છો. હજી એક આપો.
એક જ હોય હજી તો, એક નહીં ખરે છે ને બીજા નો હતો.
લે,
હા હા હા
ક્યાં પેટ નાખ્યો તો અહીંયા નખાય.
તો દેખાય ને તે આગળ નાખો ક્યાં પડ્યો એ નો દેખાણો.
નોટ કર, નોટ કર છે.
શું
નોટ ન હોય આમાં, ખાલી સિક્કા જ હોય.
નોટ આમાં નો નાખે. જો આ સિક્કા બધા કાટી ગયા છે.
ઓકે, not
ક્યાં એ નોટ નો નખાય હેતાંશ.
not છે.
ક્યાં?
આયા પાંચસો ની છે,
ઓહો હો, જો સામે દસ ની જ છે હેતાંશ. આ બાજુ બધી નોટો છે,
પાંચસો. અરે, એ બાજુ પાંચસો ની છે.
પાંચસો ની નથી. મિત્રો આ કબૂતર પાણી પીવે, જોવો જો જો પાણી પીવે, જો ઈ. જો જો હેડી લીધું.
એ તો એમ
બસ કાઢી લ્યો હાથ, લઈ લઈ લ્યો હાથ. સૂરજ આથમ તો જાય છે ને, હવે પ્રદર્શનમાં જવાનો વિચાર છે, જોવી છે કેમ કે ત્યાં પ્રદર્શન એ અઢી ત્રણ કલાકનું હશે. પ્રદર્શન જ બંધ થઈ ગયું, સાડા પાંચ થયા છે ને પ્રદર્શન બંધ થઈ ગયું. શરૂ છે? ઓકે હાલો, આ આ બંધ થઈ ગયું ને એટલે એવું લાગ્યું. આ નેચર પાર્ક બંધ થઈ ગયું હતું, કાંઈ નહીં, ટિકિટ લેવા ગયા. એક ટિકિટ તો મળી ગઈ પણ બધાની એક સાથે મળી, એવું નહીં ખાલી નેચર પાર્ક નહીં, પ્રદર્શનની તે નેચર પાર્ક નહીં તે ત્યાં લસરપટ્ટીની હિંચકા છે એની મળી ગઈ. બતક છે જો કેટલા બધા. પાંચ સાત વર્ષ થઈ ગયા બધું બદલાઈ ગયું. પેલા આ સાદું સાદું હતું, અત્યારે ઘણું ડેવલપ થઈ ગયું. હેતાંશ પોપટ જો, પોપટ જો,
કાલ રે કાલ આમ તો
પેલા છે
અરે રેબિટ છે,
બે થાય રેબિટ ને સસલા.
સેમ થાય. વાહ તારા ટીચર, વાહ સારું શીખવાડ્યું.
ભૂત
ભૂત એટલે
ભૂત રેબિટ
ખબર નહીં હોય તો હું કેવા માંગે. આ બાજુ જો ગાય,
કા
જો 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 જો, ચાલો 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 ચાલો.
ક્યાં નાખવાનું?
જો આપડા ફળિયા ને બધા યાદ આવી ગઈ ને, ફળિયામાં આપણે આવી જ હતી. હેતાંશ હેતાંશ જો બધા મામા આવે, જો આવેલી જ છે.
કા છે બધું
જો હેતાંશ નો ફોટો પાડે ને પપ્પા એટલે આવી રીતના હંતાડ દે મોઢું. હેતાંશ જો જમરૂ ખાયું, જો આમાં જમરૂ ખાયું અહીંયા
દેખા નથી દેખાતો. આ નાનું એવું છે
અહીંયા છે. પડી છે હેતાંશ, પડ્યો ને. જો બતક આવ્યું, બતક આવ્યું અહીંયા, બતક આવ્યું.
અને આ
જા જા ચાંચ પકડી લે, મારશે કોક, કવડી જાહે.
નો કવડે
હવે આગળ લાકડાનો પુલ આવ્યો અને અંદર ગુફા છે હો. હેતાંશ ત્યાં રાક્ષસની ગુફા છે, જો હમણાં જવાનું થાય રાક્ષસના મોઢામાં.
આમાં વ્યૂ કો વ્યૂ
ઉચક ઉચક, ઓય પડશે પડશે, પગ માથે પડશે. આ બાજુ માર માર માર. હા બોટ જો બોટ.
કોણ મૂકી ગયું?
હાલ આગળ જો હેતાંશ, હાલ જલ્દી નીચે બેહી જા, પડી જઈશ. માર પડી જઈશ. હોલું છે હેતાંશ, તો કેવું હોય
બોલવું આવું હોય ડીશમાં વેચ્યું ડીશમાં.
તને મજા આવે એવું આવે છે ઝૂલતા પુલ. જો હાલો રાક્ષસના મોઢામાં જવાનું છે, આવું છે? હાલો આન મોઢામાં જવાનું છે, હાલ હાલો હાલો. જો ભૂત હશે, ભૂત હશે.
અરે
હાલો હાલો. આમ તો હેતાંશ એટલો બધો મારતો હોય ને મને બીવે જ નહીં, અને અત્યારે કેમ બી ગયો? આમ ખોટી હવા છે એને હવાડા. હાલો જો અમે ફુવારા છે, હાલ.
ચાર વસ્તુ છે, નેચર પાર્ક છે, સાયન્સ સિટી છે, એન્જોય પાર્ક છે, માછલી ઘર છે. એમાં આપણે નેચરલ પાર્કમાં ગયા, આ ત્રણમાં બાકી છે. મિત્રો, આ સાડી અમારી છે. સપના ઓળખી ગઈ. કાંઈ નથી. હાલે લે, બીવાય નહીં દીકા. જો આ બાજુ માછલી, ફિશ ફિશ.
કેમ એ કાટ એ કાટ પડે ને.
એને ઊંઘ આવતી હોય. એ બંધ તો કર, બંધ તો કર. આમાં આમાં કેમ નીકળવાનું નહીં તને ખબર નહીં પડે. હાલ તો હાલ, કઈ બસ જવાનું, જો રસ્તો જ નહીં મળે તને.
હાલ હાલ
હાલ
હાલ જઈ હાલ ભાઈ હવે
કા કમરે ના
હાલ હાલ તો ખરા, પણ
આમાં કેમ જવાનું?
ભૂલ ભૂલૈયા.
હાલ
જો બધી બાજુ જો કાચ જ છે. જો જો ક્યાં જવાનું છે?
હવે કઈ જવાનું? હું તેડી લઉં. હાલ મંડી એ
હાય
ત્યાં તો કાચ છે,
ભટકાઈ ગયો, ભટકાઈ ગયો, ભટકાઈ ગયો. અહીંથી જોઈ જાય.
એને અંદર જ નથી આવું.
તેડી લો તો હું ના આ રસ્તો બહાર જવાનું,
આ રસ્તો છે. અહીંથી જ નીકળવાનું બેટા.
બહાર નીકળવાનું છે, હેઠે જવાનું છે.
આ કાચ છે એટલે એમ લાગે એટલે જ કાચ છે જો.
એટલે કાચ છે. જો દાદા પડતા આમાં તો બધા
હાથ રાખો, હાથ હાથ જાઓ.
આ બધું ભૂલ ભૂલૈયા છે.
દાદા આયા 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 કાચ છે.
કાચ છે ન્યા જોજો.
આ તો બહુ અઘરું ભાઈ.
આમ જાય
એ લાંબો થઈ ગયો, દેખાતો જ નથી. ઓહો, આટલો જાડો છો તું?
વાહ પકડ્યો
હે,
ગયો થઈ ગયો.
ઓહો હો, જાડિયો. એ કુવો જો. ઓહો, એ તો લેવું હતું ને હેલિકોપ્ટર, જો લઈ લે. જો આપણું ઘર છે.
એવું રાખો રાખો.
પ્રદર્શનની બહાર આવતા રહ્યા છે એવી, અને અંદર અંદાજે સો એસી જેટલા હશે, પણ એકેય શરૂ નહોતો, એટલો બફારો થતો હતો વાત જવા દે. પછી આ બધા અંદર આરામથી જઈને આવ્યા, હું તો ભાગીને બહાર ગયો.
કેમ ભાગીને બહાર?
અંદર તને ગરમી નથી થતી?
નહીં.
મુંજારો તારું પણ ધ્યાન જ રમવામાં હોય, જોવામાં હોય. અત્યારે મંદિરનો લુક બહુ મસ્ત છે, સિરીઝ કરી એટલે. હા હાલ આવું હો. એ લોકો જાય છે હિંચકે ને હિંચકવા, અને હું તમને મંદિરનો લુક બતાવું, બહુ જ મસ્ત છે. જો બધી જગ્યાએ સિરીઝ થઈ ગઈ મંદિરમાં હતા ને. આખી હોસ્ટેલમાં સિરીઝ કરેલી છે. સાત થી આઠ હોસ્ટેલના છોકરાઓ મારા પાસે ફોન કરાવવા આવ્યા, બધાને મેં ફોન કરી દીધા, પણ એકે જણાએ મને thank you ન કીધો. હવે જમાનો કેવો આવ્યો, વાત વાતમાં સોરી પેલા કહી દે, પણ thank you કોઈ નહીં કહે. બોલો કેવો જમાનો આવ્યો. હવે થોડીક વાર હેતાંશ આ બધામાં રમશે, પછી આપણે હોટલમાં જઈએ. ચાલો હેતાંશ ટાયર ઉપર બેસી ગયો છે. ક્યારે બેઠો તો હેતાંશ આવી રીતે? ક્યારે બેઠો તો? મજા આવે ને? કેમ બીક લાગે?
હા.
ઢોસા ચારકોલમાં આવે, ઢોસા ખાઈ લઈએ.
રવિ આ બાજુ બેહવા.
નહીં, મેં તો તને તો મેં નોટ પૂછે બે સાનુની.
બેસવા દે ને, બાજુ બેસવા દે ને.
ના ના
અરે મળવા ગઈ છે ઈ, લે લે
ના બે ને સાનુની પૂછીએ.
કેવા નોખા કરે એ તાર.
લે ને હેતાંશ, અહીંયા બેસી જા મારા બાજુમાં.
ના, હું નહીં.
તું ઈ બાજુ બેસ, હું આ બાજુ.
કેમ
ના, હું નહીં બેવાનો.
કેમ આ બાજુ બેસી જા આંટી, જો મારી બાજુ.
કાકા વચ્ચે બેસ. હું નહીં બેસવા દઉં.
ના ના.
તો બા ક્યાં બેસે?
હમ.
બા
બા ક્યાં બેસ?
એ તો મા બાજુમાં.
દાદા
તારા મા બાજુમાં.
હું હું સામે બેસી જાઉં અહીંયા, હું અહીંયા બેસી જાઉં.
હો. ના, તમે હશે બેહો. નહીં, તમે હશે બેહો. ના ના, પગે અલગ કરતા નહીં, નકર એક છોકરી.
ના ના ના, બેસો તમે.
અરે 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 મોઢામાં પાણી નીકળે છે એ જોયું.
અલગ કઈ.
ચાલો મૈસૂર આવી ગયા છે અને બેબી નરમ તારું પેપર આવી ગયું, જો નળી આપો અને પેક્સ્ટ્રો.
ના રે, ના રે.
મિત્રો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હા, અમે જ્યારે ગામ ગયા ને તે જોરદાર વરસાદ આવ્યો હતો. ગામડાનો વરસાદ કોને ન ગમે, બહુ મજા આવી હતી. બાજુ જે વિડીયો છે ને એ જોઈ આવો, પહેલો વરસાદ હતો ગામમાં પણ જલસા પડી ગયા. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.